સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ અને જય માતાજી. આજે આપણે વાત કરશું મોટી ભૂલ નહીં કે 5 ભૂલ રનિંગ કરતી વખતે 5 ભૂલ ન કરવી જોઈએ. વિડીયો બહુ લાંબો નથી એટલે પૂરો વિડીયો જોવાનો છે, શેર કરવાનો છે, લાઇક કરવાની છે અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાની છે. તો આવનારી 2024 પોલીસ ભરતી, કોન્સ્ટેબલ ભરતીમાં તમારે મોટા મોટી ભૂલ કરે છે રનિંગ કરતી વખતે કે આ 5 ભૂલ તમારે કરવાની નથી. જો તમે ફર્સ્ટ ટાઈમ દોડો છો તો તમારે ધ્યાન રાખવાનું છે કે તમારી પહેલાંના 2-3 મહિના પહેલાં જે દોડે છે એની હારે કમ્પેર નથી કરવાનું. એ ભૂલ નંબર 1. હવે તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે તમારી સાથે કોઈ ગ્રાઉન્ડમાં દોડે છે એની હારે કોઈને 2 મહિનાથી દોડે છે અને તમે ફર્સ્ટ ટાઈમ દોડવાનું ચાલુ કર્યું છે તો એની હારે કમ્પેર કરવાનું નથી, કેમ કે એના પગના મુમેન્ટી માટેના જેટલા મસલ છે એ બધા ખુલી ગયા છે, એના સ્ટેપ ખુલી ગયા છે, તો એ વધારે દોડી શકશે. તો આ રીતના તમારે દોડવાનું નથી, તમારે વોર્મઅપ કરીને પહેલાં દોડવાનું છે. હવે ભૂલ નંબર બીજી કે ડાયરેક્ટ તમારે દોડવાનું નથી, વોર્મઅપ કરવાનું છે, પૂરું શરીર વોર્મઅપ કરવાનું. વોર્મઅપ કઈ રીતના કરવાનું કે 5થી 10 મિનિટ તમે એક શરીરને આપો, તમારું શરીર ગરમ કરો, ગરમ થઈ ગયા પછી તમે એક વોર્મઅપ કરી શકો છો અને વોર્મઅપ કર્યા પછી તમે રનિંગ કરશો તો તમારા પગ નહીં દુખે, પગ નહીં દુખે, તમારા મસલ છે એ એક ઇમ્યુનિટીમાં ખુલી જશે. હવે ભૂલ નંબર 3 કે ભૂલ નંબર 3, તમે ડાયરેક્ટ ખાઈને દોડવાનું નથી. હવે તમે ડાયરેક્ટ કોઈ પણ વસ્તુ ખાઈ લો છો અને ડાયરેક્ટ દોડવાનું નથી, એના કરતાં તમે કલાકથી 2 કલાક પહેલાં ખાઈ લો, એના પછી દોડવાનું ચાલુ કરો કે તમારું જે ડાયજેશન સિસ્ટમ છે એ ઇમ્પ્રૂવ થઈ જાય અને એનાથી તમારે ડાયજેશન જે તમે ખાધેલું છે એ ડાયજેસ્ટ થઈ જાય અને એના પછી તમે રનિંગ ચાલુ કરી શકો છો. તમે રનિંગ કર્યા પછી સ્ટ્રેચિંગ કરતા નથી, રનિંગ કર્યા પછી પણ સ્ટ્રેચિંગ કરવું જરૂરી છે. રનિંગ કર્યા પછી તમે સ્ટ્રેચિંગ નહીં કરો તો તમારે પગ દુખવાના ચાલુ થઈ જશે, મસલ પેન થશે, તો બીજા દિવસે તમે દોડવામાં મસલ તમારું તૈયાર નહીં હોય. તો આ પણ તમારે ધ્યાન રાખવાનું છે કે મસલ બીજા દિવસે, આજે તો તમે દોડી લીધું, બીજા દિવસે દોડવા માટે તમારે મસલ તૈયાર કરવો છે તો મસલ તૈયાર કર્યા પહેલા તમારે વોર્મઅપ કરવું જરૂરી છે અને લાસ્ટમાં તમારે સ્ટ્રેચિંગ કરવું જરૂરી છે. નંબર 4, ભૂલ નંબર 4માં તમે ભૂલ શું કરો છો? હવે ભૂલ તમારે એવી રીતના કરો છો કે તમે રનિંગ બરાબર કરો છો, વર્કઆઉટ બરાબર કરો છો, એના પછી તમે ડાયટમાં ફોકસ કરતા નથી. તમારે હાઈ પ્રોટીન ડાયટમાં ફોકસ કરવાની છે. તમારે ડાયટનો વિડીયો જોવો તો આ ચેનલની અંદર જઈને આ વિડીયો તમે પૂરો જુઓ કે ડાયટ કઈ રીતના કરવી જોઈએ. ઓકે, ભૂલ નંબર 5, તમે રનિંગ કરો છો બરાબર છે, કોઈ પણ વસ્તુની રનિંગ કરો છો બરાબર છે, આની ડુરિંગ રનિંગ તમે પાણી પણ પીવો છો કોઈ વાંધો નથી. રનિંગ પછી તમે બેસો, બ્રીથ, તમારું જે હાર્ટબીટ છે એને થોડી સ્લો થવા દો, પછી તમે પાણી પીવો. ડાયરેક્ટ ઇન્સ્ટન્ટલી પાણી પીવાની જરૂર નથી. આવી રીતના તમારે ગુજરાતીમાં કોઈ પણ વિડીયોની ક્વેરી હોય તો તમે નીચે કમેન્ટ કરો, હું તમને એક વિડીયો બનાવી આપીશ કે તમારે કઈ રીતના ભૂલ થાય છે રનિંગમાં. અને આ વિડીયો તમારે વધારે વધારે શેર કરવાનો છે, લાઇક કરવાની છે, શેર કરવાનો છે, કમેન્ટ કરવાની છે, આઇકન દબાવવાનું છે કે જ્યાંથી હું વિડીયો મેકું તો તમારી પાસે પહેલાં પહોંચે. અને આવી જ રીતના વિડીયો પણ જોતા રહો. મળશું આના પછીના વિડીયો પર, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.